લોકસભાની ચૂંટણીમાં કોની જીત થશે, કેટલા કામો થયા અને કેટલા થવા જોઈએ, આ બધા વિશે શું છે સુરતના વકીલોનો મિજાજ, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે ત્યારે વકીલ આલમનો મિજાજ કયા પ્રકારનો છે આપણે જાણવા માટે આવ્યા છે. સૌ કોઈ વકીલ સભ્યો છે તે આપણી જોડે ઉપસ્થિત છે, તેમના જોડે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
ઓમ શર્મા, એડવોકેટ.
ओम जी, बताइए, लोकसभा के चुनाव नजीक है, खास करके आने वाली सरकार कैसी होनी चाहिए?
સરકાર કોઈ પણ બને, પણ જે દેશમાં હમણાં સ્થિત મુદ્દો છે, જેમ કે ભ્રષ્ટાચારી, મહિલાઓની સુરક્ષા અને નોકરી, આ ત્રણ પણ વધુ પડતું ભાર આપે. અને એક ડિમાન્ડ હજુ બીજી એવી છે કે લોકો વિશે કાયદા પ્રત્યેની જાગૃતિ મેળવે, લોકોને કાયદાની એક જ્ઞાન પ્રસ્થાપિત કરે, એના માટે એક શિક્ષણનું એક માધ્યમ છે, જે લોકો સુધી શિક્ષણ પહોંચાડવાનું સૌથી મોટું માધ્યમ છે સ્કૂલ, કોલેજ, તો એમાં એક પ્રસ્થાપિત કરે, જેથી લોકો કાયદાને જાણીને જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં લડી શકે.
જી, આપનું નામ?
કલ્પેશ દેસાઈ, એડવોકેટ.
સર, આપ તો ઘણા સિનિયર છો, આવનારી સરકાર કઈ રીતે ઈચ્છી રહ્યા છો અને ખાસ સરકાર કોઈની પણ હોય, શું આશા અપેક્ષા?
ઇલેક્શન એટલે લોકશાહીનું મોટું પર્વ છે અને આપણે એના ઉત્સવની જેમ આપણે દર વર્ષે એનો જ્યારે પણ ઇલેક્શન હોય તો આપણે એના ઉત્સવની જે રીતે જ આપણે ઉજવતા આવે છે અને તંદુરસ્ત લોકશાહીની નિશાની એ ચૂંટણી છે. એ રીતે જો જોઈએ તો અત્યારે જે આપણી જે અપેક્ષા છે તો અત્યારે ભારત એક વિકસિત રાષ્ટ્ર તરફ ગતિ કરી રહ્યું છે અને મારી અપેક્ષા તથા સામાન્ય જનની અપેક્ષા એવી છે કે ભારત જે અત્યારે વિકાસના પથ પર આગળ વધી રહ્યું છે એ પથ પર આગળ વધે અને એક મહાસત્તા તરફ એ આગળ વધે અને એ માટે એ રીતની સરકાર જોઈએ કે જે સરકારમાં સુશાસન હોય અને સ્થિરતા હોય અને સામાન્ય પ્રજાની એમાં અપેક્ષા સંતોષાય અને શાંતિ, સુરક્ષા અને સલામતીનું વાતાવરણ દરેક વ્યક્તિનો અહેસાસ થાય એ રીતની સરકારની જરૂર છે.
જી, આપનું નામ?
મનીષ રાજપુરોહિત.
એક યુવા તરીકે પણ છો તો સરકાર પાસે કઈ આશા અપેક્ષાઓ હશે અને યંગસ્ટર્સ માટેની અપેક્ષા?
एज ए एडवोकेट जब हमको पूछा जाता है कि आपको क्या एक्सेप्टेशन है, तो बताना चाहेंगे कि जैसे अभी 1 जुलाई से 3 नए लॉ है, उनका इम्प्लीमेंटेशन बहुत अच्छे से हो गया है, तो उनको अभी जैसे पुलिस है तो वो कैसे उस तरीके को कोर्ट में लेके आते हैं, जैसे एविडेंस कलेक्ट करना वगैरह अभी भी बहुत पुराने तरीके से किया जा रहा है, तो उनको लेके आते हैं कोर्ट में तो चलाएंगे ट्रायल, तो उस हिसाब से अच्छा इम्प्लीमेंटेशन होना चाहिए।
એવી આશા અપેક્ષા રાખો છો કેવી સરકાર હોય?
સરકાર તો કોઈ પણ આવે, પણ સરકાર બધા માટે, તમામ માટે કાયદા સમાન રાખે ને. અત્યારે સમાજમાં, દેશમાં થતા મહિલાઓ ઉપર અત્યાચાર તેમજ ભ્રષ્ટાચારો, તેમાં અટકાવવા માટેના પગલાં લેવામાં આવે.
આવનારી સરકાર કેવી હશે અને કેવી આશા અપેક્ષાઓ મહિલાઓને લઈને?
જી, મારું નામ એડવોકેટ સોનલ શર્મા છે અને નવી સરકાર માટે હું એવી જ કહીશ કે પાવર, પહેલાં તો આપણે આપણા પાવરને સમજીએ વોટર્સ તરીકે કે આપણો એક વોટ જે છે તે કેટલો કિંમતી છે. આજે આપણે કહીએ છીએ કે સરકારને યે કર દિયા, સરકારને વો કર દિયા, સરકાર આપણા માટે આ નથી કરતી, પરંતુ આપણને સંવિધાનની અંદર right to express, right to live, કેટલા ઘણા બધા આપણને બોલવાની, અભિવ્યક્તિની, વિચારવાણી, બધા જ સ્વતંત્રતા આપણને સંવિધાનમાં મળેલી છે. તો આપણે એ ક્યારે શિકાયત કરી શકીએ? જ્યારે આપણે એક વોટર્સ તરીકે એક સારી સરકારને જો આપણે લાવીએ તો જ આપણે એની આપણે એક એ જ આ પર્વ છે.
આપનું નામ?
એડવોકેટ પ્રિયંકા વસાવા.
શું કહેશો, લોકસભાની ચૂંટણી નજીક છે અને હવે આવનારી સરકાર કેવી હોવી જોઈએ?
સરકાર કોઈ પણ હોય, લોકસભા, વિધાનસભા કે રાજ્યસભા જેવી ચૂંટણીઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે એક સીટ અલગથી ફાળવવામાં આવે છે, જે આવનારા વર્ષોમાં પણ આ સીટ એમને જ મળે એવી મારી અપેક્ષા છે.
જ્યારે સરકાર કોઈની પણ બને, કોની સરકાર ઈચ્છી રહ્યા છે?
અત્યારે તો હું હાલ નરેન્દ્ર મોદી સાહેબની જ સરકારને ઈચ્છી રહી છું, કારણ કે નરેન્દ્ર મોદી સાહેબે જે કરી બતાવ્યું છે, જે પણ કાંઈ કરેલા છે તે દુનિયામાં એક પણ જે PM હોય છે તેમણે કરીને બતાવેલા નથી. એટલે હું નરેન્દ્ર મોદી સાહેબને જ ભવિષ્યના PM તરીકે બને તેવી આશા રાખું છું.
PM Modi તરીકે ચહેરો હોવો જોઈએ, તો આપનું શું ઓપિનિયન છે?
मेरी तो यही ओपिनियन है कि आने वाले में भी PM Modi ही रहना चाहते हैं, हमारे PM तरीके रहे, क्योंकि उन्होंने जो भी मतलब शिक्षा, आवास और फिर महिलाओं के लिए, फिर बालकों के लिए जो भी मतलब है ना अलग अलग कायदे लाए हैं, वो आज तक मतलब कभी भी किसी ने भी नहीं लाए और बहुत सारे सुधार भी किए।
આપનું નામ?
જી, મારું નામ છે એડવોકેટ મોનાલિસા. હું એઝ અ ક્રિમિનોલોજિસ્ટ અને રિસર્ચર તરીકે બી કામ કરું છું. મારું એવું માનવું છે કે દેશમાં એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ અને એક નવી વ્યવસ્થા લાવવાની આપણે કોશિશ કરવી જોઈએ. જે છે અત્યારના યુથમાં બેરોજગારીનું પ્રમાણ વધતું જાય છે અને હું ઈચ્છું છું કે એજ્યુકેશનમાં એક ડિગ્રી નહીં પણ એક ક્વોલિટી અને એક પ્રેક્ટિકલ અપ્રોચને વધારે મહત્વ આપવામાં આવે, કેમ કે આપણું યુથ દિવસે ને દિવસે વિદેશ તરફ જતું જોવા મળે છે. તો હું ઈચ્છું છું કે ભારતમાં એવી ઓપોર્ચ્યુનિટીઝ ક્રિએટ કરવામાં આવે કે લોકો અહીંયા એવું મહત્વપૂર્ણ કોઈ કાર્ય કરે કે વિદેશના લોકો અહીંયા આવે ઓપોર્ચ્યુનિટીઝ માટે. તો હું એવું ઈચ્છું છું.
તો બિલકુલ આ હતા વકીલ આલમ, જેમનું કહેવું છે કે સુશાસન અને સ્થિરતાવાળી સરકાર હોવી જોઈએ. પરંતુ જ્યારે હવે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે આ ચૂંટણીમાં કોની જીત અને કોની હાર થશે, કોની સરકાર બનશે, કેવી સરકાર બનશે તે તો ચિત્ર ચૂંટણી બાદ જ સ્પષ્ટ થવાનું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.